તારીખ સત્યાવીસમી નવેમ્બરના રોજ ઓલ ઇન્ડિયા એસસીએસટી એમ્પ્લોઈઝ વેલફેર એસોસિએશન દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે શ્રી સેવાના ચેરમેન દિનેશ વસાવા ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનો મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો આ સંવિધાન દિવસની ઉજવણી પ્રસંગે ઓએનજીસી સીએસઆર અંતર્ગત સુરતની લોક વિકાસ સંસ્થાના સહયોગથી વિદ્યાર્થીઓના સિકલ સેલ સ્કિનિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રેડ ક્રોસ ટીમ દ્વારા કુલ સાતસો ને ત્રાણું વિદ્યાર્થીના સિકલ સેલ સ્કિનિંગ ટેસ્ટ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ઓએનજીસીના જીજીએમ હેડ દિનેશ અગ્રવાલ એચઆર હેડ દિવાકર બહેરા સુરેશ પટેલ અને ઓલ ઇન્ડિયા એસસી એસટી એમ્પ્લોઈઝ વેલફેર એસોસિએશનના હોદ્દેદારો અને શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા